આજે શનીશ્વરી અમાસ છે ત્યારે porbandar પંથકના હાથલા ગામે શનિ જન્મસ્થળ મંદિર ખાતે ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. તેમજ અનેક મહાનુભાવોએ પણ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. porbandar પંથકના બગવદર ગામથી 12 કિલોમીટર દૂર આવેલ હાથલા ગામ શનિદેવનું જન્મસ્થાન હોવાનું શાસ્ત્રોમાં વર્ણન જોવા મળે છે. અહીં શનિદેવનો જન્મ થયેલો હોવાથી શનિદેવ બાળ સ્વરૂપે બિરાજે છે, જેથી મહિલાઓ પણ ગર્ભગૃહમાં શનિદેવના દર્શન કરી ધન્યતા અનુભવે છે. અહીં કાયમી ભક્તો દૂર દૂરથી દર્શન કરવા આવે છે, પરંતુ દર શનિવારે અને મંગળવારે ભક્તો વિશેષ દર્શને આવે છે. અને જ્યારે શનીશ્વરી અમાસ હોય અને શનિદેવનો જન્મ વૈશાખ વદ અમાસને થયેલો હોવાથી અહીં શનિદેવના દર્શન કરવા માટે ભક્તોની લાંબી લાઈનો લાગે છે. આજે શનીશ્વરી અમાસ હોવાથી રાત્રે 12 વાગ્યાથી દર્શનાર્થીઓ માટે મંદિર ખોલવામાં આવ્યું હતું, ત્યારે શનિદેવના મંદિરેથી 1 કિલોમીટર જેટલી લાંબી લાઈનો લાગી ગઈ હતી. એમ કહેવાય છે કે જેઓને નાની પનોતી કે મોટી પનોતી હોય તેઓ શનિકુંડમાંથી આવતું જળની સ્નાન કરી અને પહેરેલા કપડાં અને બૂટ ચપ્પલનો ત્યાગ કરી નવા કપડાં પહેરી બાજુમાં આવેલા પીપળાના વૃક્ષનું પૂજન કરી ઘીનો દીવો કરી શનિદેવના દર્શન કરી પૂજા કરે છે અને શનિદેવને શ્રીફળ, તેલ, અડદ, કાળા તલ, કાળું કપડું ચડાવી અને પૂજા કરે છે. માન્યતા મુજબ આ રીતે કરવાથી મોટી અથવા નાની પનોતીમાંથી રાહત મળે છે. જેથી આજે સમગ્ર ગુજરાતના શહેરો, ગ્રામ્ય વિસ્તારો તેમજ અન્ય રાજ્યોમાંથી પણ દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા.
શનિ અમાસ છે એટલે અમે અહીંયા શનિદેવે હાથલા ગામ દર્શન કરવા આવ્યા છીએ અને શનિ અમાસમાં હજારો માણસો દર્શનો માટે ઉમટી પડ્યા છે અને ભગવાન બધાને એમ કે સુખ શાંતિ અને બધાને ખૂબ આશીર્વાદ આપે એવી બધાને પ્રાર્થના.
તમે ક્યાંથી આવ્યા છો?
અમે જુનાગઢ.
રાજેશ્વરી છે. અમે શનિદેવના પૂજારી છે. અહીંયા શનિવારના અમાસ હોવાથી ઘણું મહત્વ છે, જેથી શનિ ભક્તો દૂર દૂરથી લાખોની સંખ્યામાં આવે છે. અહીંયા પનોતી ઉતારવા શનિવારના અમાસનું ખૂબ જ મહત્વ છે. એ માટે પનોતી દેવી ઉતારવા ખૂબ જ દૂર દૂરથી માણસો આવે છે.
આજે ધજા કેટલી ચડાવી?
આજે ધજા તો બહુ ચડાવે છે.
એટલે આજે સવારથી જ આ બધી
સવારથી રાતે 12 વાગ્યાથી, 12 વાગે.
શનિ ભક્તોની ભીડ છે. 12 વાગ્યાથી ભક્તોની ભીડ છે. કેટલા વાગ્યા સુધી સાંજે દર્શન?
સાંજે 12 વાગ્યા.
એમ.
આદિતપરા ગામથી આવીએ છીએ. શનિદેવ હાલીને સવારે 5 વાગે નીકળ્યા હતા, અત્યારે હવે ભૂગું ભૂગું છે. અમારી માનતા હતી એટલે શનિદેવ દર્શન કરવા જઈએ છીએ બધા.
તો અમુક તો ઉઘાડે પગે છે.
હા, એટલે અમુકને ઉઘાડે પગે માનતા હતી, અમુક અમે એને હારે સાથે આવ્યા છે એમને.
મારું ગામ રાજકોટ, વોર્ડ નંબર 18, કોર્પોરેટર સંજયસિંહ રાણા. આજ શનિવાર અને અમાને હોવાથી, શનિદેવનું મહાત્મ હોવાથી અમે આજ શનિ સ્નાન કરી અને શનિદેવના દર્શન કરવા આવ્યા છે. આજનું મહાત્મ વધારે હોય છે.
સુરેશસિંહ પરમાર, જામનગર. આજ શનેશ્વરી અમાસ છે અને શનિદેવના દર્શન કરવા આવ્યા છીએ અને શનિદેવ બધા ઉપર કૃપા પ્રદાન કરે આજે, એ માટે પ્રાર્થના કરી.
અહીં દર્શનાર્થે આવતા ભક્તો માટે વિનામૂલ્યે ચા, ઠંડુ પાણી અને દાતાઓ તરફથી બુંદી ગાંઠિયા અને વઘારેલા ચણાનો પ્રસાદ નાસ્તા તરીકે આપવામાં આવતો હતો. અહીં અવારનવાર ભક્તો દ્વારા શનિદેવના મંદિરે નૂતન ધ્વજારોહણ કરવામાં આવે છે, ત્યારે આજે ઘણા પરિવારો ઉઘાડા પગે આજે શનિદેવના દર્શન કરવા આવી પહોંચ્યા હતા. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Porbandar.